D N T V, a leading local news channel of Vadodara.
હાલ નવરાત્રિ પર્વનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે એમજી રોડ સ્થિત મા અંબા માતાના મંદિરે વહેલી સવારથી જ દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ગઈકાલથી શારદીય આસો સુદ એકમથી નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરના એમજી રોડ ખાતે આવેલ ઘડિયાળી પોળ સ્થિત પૌરાણિક અંબા માતાના મંદિરે માઈ ભક્તોએ વહેલી સવારથી જ દર્શન પૂજા કર્યા હતા. અહીં મંદિર તથા મંદિર પરિસર ખાતે ખૂબ જ આહલાદક શણગાર કરવામાં આવ્યો છે. સાથે જ શ્રદ્ધાળુઓ માટે દર્શન માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અહીં નવરાત્રિ દરમિયાન પરંપરાગત રીતે પુરુષો દ્વારા જ ગરબા ગવાય છે અને ગરબા રમાય પણ છે. અહીં વાજિંત્રો પણ પુરુષો જ વગાડે છે. અહીં સત્યાવીસ છિદ્રોવાળી ગરબી મૂકવામાં આવે છે, જેની જ્યોત માતાજીના ગર્ભગૃહથી લાવવામાં આવે છે. માતાજીની જ્યોતના દર્શન કરી માઈ ભક્તો આશીર્વાદ લઈ રહ્યા છે.